મારા દીકરા બોલો, અત્યારે બધું મારે એકલા હાથે કરવાનું, બાયડી હોવા છતાં મારા દીકરા હું મોકલે નહીં ને. લખી નાખવું છે એટલે બીજી તો જડે. એક કામ કરું, ફોન કરવા દે મારા હાહરાને, ફોન કરવા દે. હવે જરીક કઈક કડક થવું જોઈશે, નકા મારા દીકરા મોઢે સડતા જાય છે. એ હાલો, એ હાહરા ક્યાં છો? ગામમાં છો? તો હું કવિ સાંભળો, હવે તમારી માને મોકલવાની છે કે નથી મોકલવાની? હે, એટલે નથી મોકલવી એમ? સમજો, મજા નહીં આવે હો, હજી કહું છું. એના કરતા તમારી માને મોકલી દ્યો, આજ તેડવા આવું છું. હા, અહીંયા આવું, હાલો અહીંયા આવું છું, પછી બધો જે વહીવટ કરવો એ નહીં કરી હો. હા હા, હાલો આવું છું. મારો દીકરો લે, મારો હાહરો નથી મોકલવી. હા, એની માને મારે અહીંયા જવું જોઈશે. ન મોકલે ને લખી નાખું, બીજું શું? હે, બીજી થાય જડે. લાય લાય, ફોન કર્યો હે તો ટાઢું ન પડાય, કડકમાં જ રહેવું જોઈએ. જવા દે.
શું કરવું બોલો? અમાર બોન છે ને નકરા રિહામણા કાઢે. હવે લક્ષી કે હવે શું કરે અમાર બાપાની કઈ સમજાતું ન મને. આ મારું ક્યાંય નહીં થાય બાપ નામ બસ. અમારા બાપા એમ છે, મોકલી દેતા નથી બોલો.
બટા તારે શ્યાં જવાનું હાથ?
કા બાપા ક્યાંય જવાનું નથી.
શ્યાંય ન જવાનું ને?
ના.
હા તે જમાઈ હમણે તેડવા હે ને છોડી ન મોકલવાની આપણે ફૂલડીને. શું
એ બાપા મોકલી દેવાય સમજ્યા,
કાંઈ મોકલવાનું થતી નથી, જમાઈ કાંઈ ઓછી નો નથી. શું
પણ ભલે ને જી હોય આમ જો મોકલી દેવાય. આ કેટલાક દી સારા લાગે,
કાંઈ મોકલવાનું થતી નથી. તું મૂંગો રે,
પછી ગામના વાતું કરે બાપા.
ભલે કરતા હોય. એ ફૂલડી બટા બારી આય તો મારી છોડી કે ને એમ થાશે. શું
એ તમે જ બાપા મોઢે ચડાવી હીની.
તું મૂંગો રે. ફૂલડી બટા હમણે જમાઈ તેડવા આવે તારે જાવું છે?
ના બાપુ, મારે છે ને અહીંયા જવાનું થતું જ નથી.
નથી જવું તારે?
ના રે ના, મારે છે ને એના જિંદગી ન જાય. મોહનિયો નકરો મારી યાર બાજ બાજ કરે છે, એટલે છે ને મારે અહીંયા જવું જ નથી.
હાંભર્યું બટા, હાંભર્યું?
એ વય જવાય તારું બાપ.
એ મારે કાંઈ ન જવું, તારે છે ને જી કરવું હોય ને એ કર, હું અહીંયા કાંઈ જવાની નથી.
હું શું આયા કરું, ઠામડા ધોવું?
હમ.
તો બટા આપણે તારે નથી જવું ને
જાય.
ના.
તો લખી નાખું તો?
હા તો તમે લખી નાખો, બાકી હું અહીંયા જવાની સવાજ નહીં.
એ બાપા લખાય નહીં, મોકલી દો ને.
તું મૂંગો રે, તું સાનો માનો બે જા અહીંયા, બોલતો નહીં કાંઈ. તો બટા તું આ બપોરાનું કર જા, આ જમાઈ આવે એટલે લખી જ નાખું.
એ હા.
હાલો તો
એ બાપા આમ તો હું તમને શું કહું, લખાય નહીં મોકલી દેવાય, નકર મને કોઈ નહીં દે.
શું તું સાનો માનો મૂંગો બેને, સાનો માનો રહી ગયો, બોલતો નહીં કાંઈ આવે.
આજ કારું કામ કરવું હે એની મને મને કઈ વિચાર નથી આવતો, શું કરવું? હા હા હા, શું કરવું? એટલે હા, મગનો આયો. એ મગના,
તો બોલ ને બાડિયા.
મેં સાંભળ્યું હે કે તારી બહુ રિહામણે હાસુ
હા ઇલ્યા, જી હામણે છે, આજ અહીંયા જ જાઉં છું.
ક્યાં તેડો છે?
સમજો મારા દીકરા, મારો હારો હું કે ખબર છે, ફોન કર્યો મેં હમણે, નથી મોકલવી.
હા, કાં એટલે?
મારા દીકરા આમ જો મોકલે નહીં ને તો આજ છૂટું કરીને આવું પછી.
હા મગના, ઈ જ કહે તું.
સમજો બાજવાન થાય ભલે બાજવાન થાય, આજ આજ મોરો ન પડું પછી.
હાલ મગના, હું તારી હારે સૌ બાજુ થાય તો બાજુ હે આપણે.
હે
હા, હું તારી હારે હોઉ.
વાહ બાજ્યા વાહ. હાલ સમજો પ્રેમથી મોકલે ભલે, ને ધબધબાટી.
હા.
હાલ મોરો ન પડતો.
બટા તારા લગ્ન કરવાના છે
કરવાના છે પણ બાપા હવે નહીં થાય.
કા?
ના, તમે મારા બોનને કઈ મોકલતા નહીં, શાથી થાય?
પણ તારી બોનનું અને તારા હામ હાટું કરી નાખશું.
શાય નો થાય, શાય નો થાય.
તું સાનો મોનો બે.
એ કાબલી આરામ
આરામ એ આરામ આરામ.
બેહો, અહીંયા બેહો.
જોયું
હા, એ તેડવા આયા?
ત્યાં હું ખોબા ભરવા આવ્યો છું, તેડવા જ આવ્યો છું.
ટાટા પડે ટાટા, એ તેડી જાય તમ તારો. એ વહેલું થોડું કવાય નહીં.
તું મૂંગો રે, આ ઘરમાં વહીવટ તું કરે?
ના મારા બાપા
હા હારા, શું કરવાનું છે હવે?
જો જમાઈ, તમને હું શું કહું છું, મારી સોડી કીશે ને એમ થાશે. જો મારી સોડી એમ કે કે મારે જવું છે તો હું મોકલી દઈશ.
એટલે જ બધું આમ હાલે છે ને, તમારી સોડી કે એમ થાય એટલે.
હા જો મારી સોડીને બોલાવું. એ ફૂલી બટા બારી આવજે, એ બારી આવજે જલ્દી.
એની કયો ઠેલો ભરે?
એ બોલો બાપુ,
આ જમાઈ કાંઈ કે હે તને.
ઠેલો ભર્યા તેડવા આવ્યો છો.
શું કે છે? એ મારે છે ને એ કાંઈ આવું નથી, તારી યાર છે ને એમાં જિંદગી જાય છે નહીં, તારે ને મારે ભરતું નથી.
હે એટલે તાર નથી આવવાનું?
હા, નથી આવું.
બરોબર. હારા તો હવે શું કરવાનું કયો? હાલો
તો હવે લખી નાખવાનું, એમાં કાંઈ ન હોય.
લખવાનું છે.
હા
હા.
દેવાય દો, વહમું લાગી જશે પછી ન કહેતા મને.
તો એમાં શું વહમું લાગે વળી?
તો તમારે ન મોકલવી ને, લખવાનું છે ને.
ના આમાં ન મોકલવી. હા
આ સાત લાખ નો ઢગલો કરો, લખવું હોય ચાલો. હાલો ત્યાં સુધી લખાશે નહીં.
સીના હાથ લાખ,
સાત લાખ રૂપિયા તો જ મારે લખવું છે, નક નથી લખવું.
પણ સીના હાથ લાખ
મારે લેવા છે લખવાના.
બટા પૈસા હે તારે?
હા ટાંગોય નથી, શું પૈસા છે? પેલો રૂખડો માગી એને નથી દેવા.
કાઢો કાઢો સાત લાખ રૂપિયા કાઢો. હાલો એટલે હું તો બીયો જાય લખી,
સાત લાખ સીના દેવાના ઈ તો કે મને.
નકર આ તારી માને મોકલ લે. લે પાછો કે સાત લાખ સીના કા હવે ભીપડી
એને કાંઈ મોકલવાનું થતી નથી, વેતી નો થાય.
બાજ્યા બરોબર છે ને? હસીવાદ મંગના.
સાત લાખ સાત
અલે વેતી નો થા, નથી મોકલવાના તા.
એટલે એમ કાંઈ હું નહીં જાઉં.
તો
સાત લાખ રૂપિયા લઈને જાય અને કાં તારી છોડીને મોકલ.
કાંઈ દેવાન થતા નથી, વેતી નો થાય.
હે એટલે એમણામ તાર લખવું હે એમ?
હા હા, એમણે લખી નાખ્યો મેં
એમણામ નહીં લખાય. જે હારો રહ્યો હોય ને તો ભલે રહ્યો હોય, હવે તો આ માપ બારું જાય છે. હે બાડા?
સાચી વાત હે મગના,
તે ભલે ને કરું માપ બારું.
એ તાર બાપાને સમજાય સાત લાખ રૂપિયા મૂકે એટલે હું વેતો થાવ કરી. હાલો.
એ બની સાત લાખ હોવા જોઈએ ને, દસ રૂપિયા ગીસામાં સાત લાખ ક્યાં જ કાઢવા?
હે
હા.
બાડા, આવડા સાત લાખ નહીં દે નક્કી આપણે બેન પાછરા પાડવા જોઈએ હો, મોરો ન પડતો.
સાચી વાત હે મગના. નો પરું બાપા
હવે સાત લાખ નો અહીંયા ઢગલો કરે કે હવે મગજ જાય મારો.
એટલે આ વેતી નો થાય ને તને કીધું ખરા એક ખેલ.
લ્યો તને કાકા સમજાતું નથી હે?
એ
સાત લાખ રૂપિયા લાય, નકર
જાય મોય.
એ બની મારા બાપાનો કા
નકર તારી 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 જાતના.
શું છે તાર? ઓય મળે એ બાપા.
એ લાગી ગયું બેટા. અરે તારી મને તે મારા છોકરાને માર્યો હે?
અરે
મોહનિયા માર ભાઈને માર્યો હે.
કે મારા છોકરાને માર્યો હે? લેવા દેવા વગરનો હે?
ઉપર આઈથી ઉપર
વેતી નો થા.
ઉપર ને મારા ભાઈને માર્યો લે, અમારા ઘરે આવીને.
હવે જો કોઈ દી મારા ઘર સામે નજર નાખી છે ને તો ટાંટિયા રે ની વયા જશે તારા.
સાત લાખ નહીં દે ને ડોહા, જો તું પાછો આવું નથી મને કહીએ જોઈ લઈશ તમને બતાવીને.
હા
ગેમ આવીશ ને તો તને છે ને હાવ મારી નાખીશ.
વેતી નો થા.
અલખોટ તો એક ના ટાંગા નો ખાય.
હે ઉપટ ને તું.
ઓલખોટ તમે જોવો.
એ બાપ રે.
એ બાપુ,
પણ તારી માને અહીંયા આગળ હું ખાવું તું?
એ બાપા, તમારો કાહલો પકડ્યો ને એટલે આયો બસાવા, લેવા દેવા વગર.
એ બાપુ, હું તમને શું કહું છું, તમે ગાયો ઘા ડોક્ટર ને બોલાવી આવો જાઓ.
શું? એ હા.
એ બાપ રે.
એ પહેલા હું હળદર ગરમ કરી નાખું હો.
હા, જલ્દી કરો. બોલો, લેવા દેવા વગરનું ઠાઠું ભાઈ નાખ્યું મારું. અરે બાપ રે. હા, મારે બની મહણીયો મરતોય નથી.